ફાઇનલ હું શિવરાજપુરમાં. 5000 પ્લસ જૂનું આ મંદિર આવેલું છે, પ્રાચીન મંદિર છે. મિત્રો, આ છે શિવરાજપુર અને અહીંયા અમે આયા છે ફરવા. પાણી ચારે બાજુ દરિયાનું ભરેલું છે. બાપજી, આ શેનું મંદિર છે? દ્વારકાધીશ. હવે દ્વારકાધીશના દર્શન બીજા કરી નાખ્યા છે. બધી અમારી ટીમ રામાધણી ટીમ છે, તો દર્શન કરીને હવે આપણે રવાના થયા છીએ. આપણે બાપજી ક્યાં જવાનું હોય સીધું?
બેટ દ્વારકા.
બેટ દ્વારકા. જોઈ લો. ઓ બાપજી, જોઈ લો, ક્યાં જવાનું છે તમારે?
બેટ દ્વારકા.
બેટ દ્વારકા જવાનું છે.
બેટ દ્વારકા.
ઠીક છે, ઓકે. તો મિત્રો ચલો બેટ દ્વારકા, બેટ દ્વારકા દર્શન કરાવીશું. જય દ્વારકાધીશ. બોલો શ્રી દ્વારકાધીશની જય. મિત્રો, ઊંટ જાય છે ને અમારી ગાડી જાય છે ને બાપજી ગાડી ચલાવે. બાપજી, બાપજી, કેવું છે જમવાનું?
હા, બસ હવે ફર્સ્ટ બાઈટ લઉં.
પટેલ, જમવાનું કેવું છે? બેસ્ટ છે. તો મિત્રો, અમે ને અમારી ટીમ જમવા બેઠા છીએ. બહુ ભૂખા છીએ, ભૂખા થયા છે, ઓણા ઓણા અમારી બનાસકાંઠાની ભાષામાં.
હા, બહુ ભૂખ લાગી યાર.
તો મિત્રો જોઈ લો, જમવા બેઠા છે આપણે સ્પેશિયલ પંજાબી ખાવાવાળા.
પંજાબી, પંજાબી, પંજાબી.
હા, ઠીક છે. કાઠિયાવાડી હોટલ છે. જય દ્વારકાધીશ. મિત્રો, કાઠિયાવાડી હોટલમાં અમે જમી લીધું છે. કઈ હોટલ છે, હોટલનું નામ તો ખબર નથી, પણ મસ્ત સુંદર જમવાનું બનાવેલું હતું. જમી લીધું છે ને હવે સીધું બેટ દ્વારકા જવાનું છે મારે. તો ચલો મિત્રો, હવે બેટ દ્વારકા કૃષ્ણ ભગવાનના ચરણોમાં. તો જય દ્વારકાધીશ. અમે બેટ દ્વારકાના બ્રિજ ઉપર ચડી ગયા છીએ. મિત્રો જુઓ, આ છે આપણી દેવભૂમિ દ્વારકા. આ દ્વારકા શ્રી ઠાકરની ભૂમિ. મિત્રો, આ છે બેટ દ્વારકાનો બ્રિજ અને બ્રિજ ઉપર થોડો વિડીયોગ્રાફિક અને ફોટોગ્રાફી કરી, બહુ મજા આવી ગઈ. અહીંયા બહુ સુંદર વિડીયોગ્રાફિક થાય છે. મિત્રો, અમે આવી ગયા છે ગોપી તળાવ. આ ગોપી તળાવનો ગેટ છે. હવે અંદર પ્રવેશ કરવાનો છે અને અંદર જઈને શું છે શું નથી તો એ બધું તપાસ કરીશું. આ છે ગૌલોક ધામ. અહીંયા રિટર્નમાં દર્શન કરવાના છે.
આ છે 5000 જૂનું પ્રાચીન મંદિર આવેલું છે મહાદેવનું. જય દ્વારકાધીશ બધા મારા મિત્રોને. મિત્રો, આપણે ગોપી તળાવ પહોંચી ગયા છે. આ મંદિર તમને દેખાય છે, આ 5000 જૂનું પુરાણિક મંદિર છે. 5000 પ્લસ જૂનું આ મંદિર આવેલું છે, પ્રાચીન મંદિર છે, જોઈ લો. મંદિરમાં પ્રવેશ કરી લીધો છે અને તમને દર્શન કરાવીએ છીએ. બાપજી નમો નારાયણ. બાપજી, આ શેનું મંદિર છે? આ શેનું મંદિર?
બાલાજી ભગવાન, તિરુપતિ બાલાજી ભગવાન.
તિરુપતિ બાલાજીની. અચ્છા, તો આ ગોપી તળાવ મંદિર એ જે મેન જૂના જૂના મંદિર આ? અચ્છા, ઓકે. જય શ્રી કૃષ્ણ. મિત્રો, અમે આવી ગયા છે ગોપેશ્વર મહાદેવ, જે આ પ્રાચીન મંદિર આવેલું છે ગોપી તળાવમાં. તો જોઈ લો અંદર, તમને હવે દર્શન કરાવીશ હું. તો ચલો મંદિર અંદર. જય નંદી મહારાજ, જય નંદી મહારાજ, જય શિવ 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 શિવ. આ છે મિત્રો ગોપેશ્વર મહાદેવ, જે ગોપી તળાવે આવેલું છે, દ્વારકા નગરીમાં, દેવભૂમિ. રાધાજી કા મંદિર.
आइए, गोपेश्वर महादेव मंदिर इस तरफ है।
આ મિત્રો પ્રાચીન મંદિર છે અને રાધે મૈયાનું મંદિર છે. જોઈ લો, દર્શન કરી લો અને રાધે રાધે જરૂરથી લખજો. જય શ્રી મૈયા, જય હો, રાધે રાધે. મિત્રો, આ છે દ્વારકાના લડ્ડુ ગોપાળ. ચલો હવે અંદર જઈને ચેક કરો કે શું છે શું નથી, મંદિરના કઈ રીતે દર્શન થાય છે. આ શ્રી કૃષ્ણ ગોપાલ માલો પારણીએ ઝૂલે છે, ગોપાલ પારણીએ ઝૂલે છે. અને હા મિત્રો, આ જોઈ લો, પાણીમાં પથ્થર તરે છે. આ જેવો તેવો પથ્થર નથી. જે રામ સેતુ પુલ બનાવ્યો હતો હનુમાનજીએ અને એમની પૂરી સેનાએ, તો આ પથ્થર હજુ પણ પાણીમાં તરે છે. અને એક પથ્થર આવા એવું સચ્ચાઈ પૂરે છે કે પ્રભુ શ્રી રામે જે પુલ બનાવ્યો હતો, આ પુલમાં અત્યારે પણ પથ્થર તરે જ છે અને પહેલા પણ પથ્થર તરતા હતા. તો હા મિત્રો, આ પાણીમાં તરતો પથ્થર ગોપી તળાવ, જે આપણે તિરુપતિ બાલાજીનું મંદિર આવેલું છે, એની એક્ઝેક્ટ બાજુમાં મંદિરમાં આ પથ્થર મૂકેલો છે. આ છે આપણી રૂકમણી માતાજીનું મંદિર, શ્રી ભગવાન કૃષ્ણના ધર્મ પત્ની હતા. જોઈ લો. જય હો માતે, જય હો માતે.
51 રૂપિયા દાન પુણ્ય કરીને કંકુન બંગડી લઈ જવાનો મહિમા છે.
જય હો માતે. જય દ્વારકાધીશ. હવે અમે ગોપી તળાવથી સીધા નીકળી ગયા છીએ અને અમારી ટીમ સાથે સીધા જવાનું છે નાગેશ્વર મહાદેવ. તો ગાડી થઈ ગઈ સ્ટાર્ટ અને થોડી જ વારમાં પહોંચવાના છે નાગેશ્વર મહાદેવ. તો મિત્રો, વિડીયો પર રહેજો. હવે તમને આગળનો કેમેરો કરીને આગળનો નજારો બતાવું.
તો હર હર મહાદેવ, હર હર મહાદેવ. મિત્રો, અમે એક્ઝેક્ટ દ્વારકાથી 5-6 કિલોમીટર દૂર આવેલું છે નાગેશ્વર મહાદેવ. તો આ નાગેશ્વર મહાદેવ અમે પહોંચી ગયા છીએ અને આ જે શિવજીની વિશાળ મૂર્તિ છે અને પ્રવેશ ગેટ છે આ, અને બાજુમાં તમને જે દેખાય છે રેડ કલરના મંદિર આવેલું છે. તો મિત્રો, અંદર જાશું અને તમને દર્શન કરાવીશું. ભલે કેમેરો ચાલુ હોય કે ના હોય, પણ આપણે તો 100% શૂટિંગ કરવાનું જ છે અને અંદર જઈને તમને દર્શન કરાવવાના છે ફાઇનલ. તો મિત્રો, વિડીયો પર રહેજો અને તમને અંદર લઈ જઈને દર્શન કરાવીશું. હર હર મહાદેવ, હર હર મહાદેવ. મિત્રો, તમને કદાચ ખ્યાલ હશે કે આપણા પૂરા ભારતમાં 12 જ્યોતિર્લિંગ આવેલા છે. તો 12 જ્યોતિર્લિંગમાં બે જ્યોતિર્લિંગ આપણા ગુજરાતમાં આવેલા છે. પહેલું છે સોમનાથ ને બીજું છે નાગેશ્વર મહાદેવ. જય હો મહાદેવ. હર હર મહાદેવ. તો મિત્રો, નાગેશ્વર મહાદેવના દર્શન કરી લીધા છે અને આ જોઈ લો, આ નાગેશ્વર મહાદેવ મંદિર આવેલું છે. પૂરું બહુ સુંદર અને સરસ મંદિર આવેલું છે. મિત્રો, આપણા અખંડ ભારતમાં 12 જ્યોતિર્લિંગ છે. 12 જ્યોતિર્લિંગમાં પહેલું જ્યોતિર્લિંગ તો આપણે ગુજરાતમાં સોમનાથ દર્શન ગઈકાલે કર્યા અને આજે નાગેશ્વર મહાદેવ જે દ્વારકામાં આવેલું છે ત્યાં આજે દર્શન કરી લીધા છે. તો નાગેશ્વર મહાદેવ તમારી બધાની મનોકામના પૂર્ણ કરે અને તમને ઘરે બેઠા લાઈવમાં મેં દર્શન કરાયા છે. વિડીયોને લાઈક કરજો, આગળમાં વધુમાં વધુ શેર કરજો અને હવે આગળનો વિડીયો તમને બતાવીશ. મિત્રો, આ છે નાગેશ્વર મહાદેવના મંદિરનો પાછળનું તળાવ આવેલું છે અને હવે આપણે સીધું જવાનું છે શિવરાજ પુલ, જે આપણા ગુજરાતમાં મિની ગોવા કહેવામાં આવે છે. તો ચલો શિવરાજ પુલ. તો જય દ્વારકાધીશ મિત્રો, ફાઇનલી હું શિવરાજપુર પહોંચી ગયો છું અને ત્યાં નાહવાનું અને મોજ કરવાની અને આગળનો હું તમને વિડીયો બતાવું છું. અહીંયા કહેવામાં આવે છે કે અહીંયા મિની ગોવા છે. તો ચલો શિવરાજપુરમાં આપણે દ્વારકા, દેવભૂમિ દ્વારકામાં શિવરાજપુર આવેલો છે, તો ત્યાં તમને બતાવીશું કે કેવો છે. 30 રૂપિયાની ટોકન કાઢે છે.
લેવાનો. તો મિત્રો, ફાઇનલ હું શિવરાજપુરમાં આવી ગયા છીએ. બધી મારી ટીમ છે, રામાધણી ટીમ છે. તો ચલો, ત્યાં નાવાનું ધોવાનું, મસ્ત રહેવાનું, જિંદગી
અરે ભુવાજી, જગ્ગુ ભુવાજી.
કેમ છો? મજામાં બાપજી? શાંતિ?
હા.
તો ત્યાં ફરવાનું છે અને અહીંયા બધું સુખ અને શાંતિનો મસ્ત લેવાનો છે.
અહીંયા ડૂબી જવાનું.
જે ગુજરાતમાં જે ભૂમિ દ્વારકા, તેના અંદર આપણે અહીંયા મિની ગોવા કહેવામાં આવે છે. તો અહીંયા અમે ફરવા આવ્યા છીએ. બહુ સુંદર નજારો છે, જોઈ લો. મિની ગોવા કહેવામાં આવે છે અને છે પણ મિની ગોવા.
વાવ વાવ વાવ.
હાય ગુરુ.
જય દ્વારકાધીશ બધા મારા મિત્રોને. આપણે દેવભૂમિ દ્વારકામાં શિવરાજપુરી બહુ આનંદ લીધો અને બહુ જ ફર્યા અને દરિયા અંદર ગયા અને ફોટા વિડીયોગ્રાફી બહુ કર્યું. અંદર અમે હોડકામાં પણ બેઠા અને ખૂબ આનંદ થયો. મિત્રો, અમે પણ આવ્યા છીએ અને તમે એકવાર અહીંયા ફરવા આવો, બહુ આનંદ થશે. અહીંયા એક ગુજરાતમાં એક મિની ગોવા કહેવામાં આવે છે. વચ્ચે કોઈ પણ ધામ યા સારું કોઈ સ્થળ આવ્યું ત્યાં અમે રોકાવીશું અને ત્યાંનો બ્લોગ લઈશું. જય દ્વારકાધીશ બધા મારા મિત્રોને. મિત્રો, ઘરે જતા હતા તો જાતા જતા પેટમાં થઈ ગયું વજન ઓછું, એટલે પેટમાં બહુ લાગી ભૂખ. એટલે અમારા સાથી, અમારા ગ્રુપે કીધું કે હવે ખાવા ખાવું જ પડશે. તો અમે આવી ગયા છે આ કાઠિયાવાડી રેસ્ટોરન્ટ હોટલમાં. શું કેવું થાય સુરેશભાઈ તમારું?
બસ મજા આવી ગઈ ફરવાની થોડી.
અરે, તમને હમણાં શું થયું? તમે પેટમાં ઉણા થયા કે નહીં? ભૂખ લાગી એમ? સારું, તમારું કેવું શું થાય?
અમને ભૂખ લાગી છે, અમે ખાવા આવ્યા છીએ.
ઠીક છે જી, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. અરે,
આ અમારા ડ્રાઈવર સાહેબ છે. ખૂબ દિલથી આભાર વ્યક્ત કરું છું, કારણ કે એમને ખૂબ સુંદર ગાડી ચલાવી છે અને ખૂબ સારો પ્રવાસ કરાયો છે. પટેલ સાહેબ, શું કેવું થાય તમારું? જોરદાર. દ્વારકાધીશ બાપજી.
જય દ્વારકાધીશ.
તો હવે આપણે કઈ બાજુ જવાનું હોય?
અરે, પેલા તો એવું વિચાર્યું હતું કે આપણે ઘર બાજુ રવાના થઈ જઈએ, પણ પછી વિચાર આવ્યો કે ચલો મોગલમાં જતા આવીએ.
તો ઓકે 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 મિત્રો, અમે પેલા તો ઘરે જવાનું ફાઇનલ રાખી દઉં, પણ મનમાં એમ થયું કે ના ના, મોગલમાના દર્શન તો કરવા જ છે.
કબરાઉ જઈએ છીએ હાલ.
શું કેવું છે મિત્રો? તો હવે ફાઇનલ અમારે જવાનું છે મોગલમાના ધામે, જે કબરાઉ મોગલમાનો ધામ કહેવામાં આવે છે, આપણા ગુજરાત અંદર પ્રખ્યાત ધામ છે. તો મિત્રો, ચલો હવે મોગલ ધામે. જય મોગલ.
મોગલ.
વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચલો, બાય.